ડભોઈ નગરનાં કાયસ્થ વાગી વિસ્તારમાં ઇલેક્ટ્રિક સામાન, ટીવી, રેડિયો રિપેર કરતા કારીગરની દુકાનમાં અચાનક ધુમાડા નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે તાત્કાલિક ધોરણે ડભોઈ નગરપાલિકા ફાયર ટીમને જાણ કરતા ફાયર ટીમ દ્વારા દુકાન ખોલી જોતા એક ટીવીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું માલુમ પડતા પાણીનો મારો ચલાવી ગણતરીની સેકન્ડોમાં આગ પર કાબૂ મેળવ્યો હતો. બનાવને પગલે દુકાનદારને સામાન્ય નુકસાન થવા પામ્યું હતું. ડભોઈ નગરના કાયસ્થ વાગા વિસ્તારમાં વિનોદભાઈ કોટવાનીની ઇલેક્ટ્રિક સામાન રિપેરિંગની દુકાન આવેલી છે. આજે વડોદરા કામ અર્થે રોકાયેલા દુકાનદારની દુકાનમાં બપોરના સુમારે અચાનક ધુમાડાના દુકાનમાંથી નીકળતા અફરાતફરી સર્જાઈ હતી. સ્થાનિક લોકો દ્વારા ડભોઈ નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરતા ડભોઈ નગરપાલિકા ફાયર ટીમ દ્વારા દુકાન ખોલી જોતા એક ટીવીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું માલુમ પડ્યું હતું. જોકે તાત્કાલિક ધોરણે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવી લેતા મોટી દુર્ઘટના થતાં ટળી હતી. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.